સંભાવનાથી જો ભરેલું, સંભાવનાથી જો ભરેલું મેદાન જઈ પડકારજે, શાસક બનજે શાનથી ને ભાગ તારો પડાવજે. પુરુષાર્થથી તું પાર કરજે, હજારો ટકરાવ છે. હક છે તને, હક છે તને, હક દેનારો ભીમરાવ છે, હક દેનારો ભીમરાવ છે, હક દેનારો ભીમરાવ. આજ ગમે તાકાતથી ઊભા થયું. અમુક અમુક તો એમ કે જોજો, ધ્યાન રાખજો, કાં તો કે મારો કાકો ચૂંટણીમાં ઊભો. એટલે તારા કાકાને તારી કાકી પાસે ઊભા નથી દેતી, ચૂંટણીમાં ઊભો પણ હક છે તને ભાઈ, તને દીધો તો છે ને, હક છે તને. કેટલી તાકાતથી આજ ગમે ત્યાં જઈ અને પડકારો કરીને કે આ તો જોહે જ, આમ આમ મારે આ તો જોશે. ક્યાંથી આવી આ તાકાત? આ તાકાત આવે ક્યાંથી? અને આ તાકાત આપનાર ભારતનું સંવિધાન છે. અને એ માત્ર ને માત્ર ક્યારે કોઈ નક્કી, બાકી તો બે ચાર જ્ઞાતિઓ જ હતી કે અમારા જ બધા. ભાઈ આ કેમ આમ થાય છે? બે ચાર જ નીકળતા કે આમ કેમ થાય એમ. અને અત્યારે અને જો દરેક જોઈ લ્યો, અત્યારે તાકાતથી નીકળી શકાય છે સાહેબ. મૂકી.